તો ગાઈસ જુઓ, આપણા કડી પકોડા બનીને તૈયાર છે અને બાજુમાં મરચાંના ભજીયા બનાવ્યા અને કડી પકોડા. તો ચલો તમે પણ જમવા માટે જોઈને ખાવાનું મન થઈ જાય. આજે હું બનાવવા જઈ રહી છું કડી પકોડા, બરોબર? તો ઓમો નાખ્યું મરચું, મીઠું, હળદર, ધોણા જીરું, ચપટી હિંગ, બધા મસાલા તમામ આવી જાય ઓમો કોણ. પછી આરઈએ પેસ્ટ હોય એક ચમચી નાખવાની, એ જોઈ લો. આ ચણાના લોટનું બેસન, બરોબર? પછી ચપટી નાખીશું આ બેકિંગ સોડા. આજે આપણે બનાવવાના કઢી પકોડા. બેકિંગ સોડા નાખીએ. આ રીતે તૈયાર થઈ જાય પછી થોડી વાર ઢોકીને મૂકી રાખવાનું. થોડું થોડો ટાઈમ ઢોકીને મૂકી દેવાનું, પાંચ મિનિટ જેવું. બાજુમાં બનવા જઈ રહ્યા છે ભાત, સાસ, ચણાના લોટનું બેસન. અંદર ગોઠો ના પડી જાય ને એટલે મેં પહેલથી પોણીમાં કમ્પ્લીટ રાખી દીધું. હું ડાયરેક્ટ આપણે સાસમાં નાખીએ ને તો અંદર ગોઠો પડી જાય. મર મરચું, મીઠું, હળદર અને ધોણા જીરું, કસૂરી મેથી પણ થોડી મેથી આપણે એડ કરી દઈશું. પકોડા બને ને એ રીતે જ રાખવાનું.
હવે આપણે આ બાજુ કઢી એક સાઈડ ઉકળશે, એક બાજુ પકોડા બનાવવાનું ચાલુ કરીશું. જોઈ લઈએ, તેલ આવી ગયું છે તો ઉપર તરીને આવી જશે. તેલ કમ્પ્લીટ આવી ગયું હો. આ બાજુ કઢી પણ ઉકળી રહી છે. થોડી તો મારે તો મમરી પડી જ જાય પકોડા બનાવતા બનાવતા. એક પહેલા ઘણમાં થોડું એવું થાય, બીજામાં નહીં થતું. હમ
માં પેલું પથરા જેવું આજે ખાવા, પથરા જેવું.
હમ શું?
હા મમ્મી, એ રીતે પથરો. હા મમ્મી, એ પથરો તો જેવો
હમ કોનો પથરો?
પેલો ખાવાનો પથરો.
કઢી પકોડા બનીને તૈયાર છે, તો હવે આપણે સર્વ કરીએ. તો ગાઈસ, જુઓ, આપણા કડી પકોડા બનીને તૈયાર છે અને બાજુમાં મરચાના ભજીયા બનાવ્યા અને કડી પકોડા. તો ચલો, તમે પણ જમવા માટે જોઈને ખાવાનું મન થઈ જાય.